સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલ ગરુડેશ્વર તાલુકાના ચીનકુવા ધીરખાડી ગામ ખાતે ગઈકાલે ખેતરમાં કામ કરતા સ્થાનિક લોકો પર વીજળી પડી હતી, જેમાં બે લોકોના મૃત્યુ થયા હતા અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો. જેમાં મૃત્યુ પામેલ પુરુષ અને મહિલાને ગઈકાલે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને આજરોજ પીએમ કરવામાં આવ્યું હતું. પીએમ કર્યા બાદ તેમના શબને ઘરે લઈ જવા માટે સબવાહિનીની માંગણી કરી તો જાણવા મળ્યું હતું કે ત્યાંથી વર્ષોથી સબવાહિનીની સુવિધાઓ જ ઉપલબ્ધ નથી અને ડોક્ટરો સાથે વાતચીત થઈ તો વાતોને ટાળીને યોગ્ય જવાબ આપવામાં ન આવ્યો. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે હજારો કરોડો રૂપિયાથી બનાવવામાં આવી અને નવા નવા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા, ત્યાં સ્થાનિક આદિવાસી લોકોની જમીનો લઈ લેવામાં આવી અને વિસ્થાપિત કરવામાં આવ્યા અને ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે અને દર બે ત્રણ મહિને મિનિસ્ટરો, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, ક્લાસ વન અધિકારીઓ, ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા નેતાઓ, તમામ આગેવાનો અહીં આવે છે. પણ તેમ છતાં પણ પણ તેમ છતાં પણ જે લોકો જમીન વિહોણા થયા છે અને જ્યારે તેમને આકસ્મિક મૃત્યુના અંતિમ સમયે તેમને પ્રાઇવેટ વાહન લાવી અને પિકઅપ ગાડીમાં બિનવારસી લાશ તરીકે તેમને લઈ જવામાં આવે તે ખૂબ જ દુઃખદ અને શરમજનક બાબત છે. દેશના વડાપ્રધાન ત્રીસ અને એકત્રીસમી તારીખે આવવાના છે, જેના બે દિવસનો ખર્ચો પાણીની બિસ્લેરી બોટલ, પાણીના જગ, ટેન્કર થઈને પંચોતેર લાખ રૂપિયાનું બિલ બનાવવામાં આવ્યું છે. ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જે આખો વિસ્તાર છે ત્યાં લાઇટોનું જે કામ કરવામાં આવ્યું છે એમાં વીસથી પચીસ કરોડ રૂપિયાના બેનરો તેમજ અન્ય ખર્ચાઓ થઈને સો કરોડથી પણ વધારે પ્રજાના ટેક્સના પૈસાનું આવા મોટા કાર્યક્રમો અને ખોટા ખોટા તાઇફાઓ કરી બરબાદ કરી દેવામાં આવ્યા છે. જ્યારે પાંચ દસ લાખ કે પંદર લાખની વસ્તી ધરાવતા એ વિસ્તારમાં રહેતા લોકો જ્યારે મૃત્યુ પામે છે, આદિવાસી સમાજ હોય કે અન્ય સમાજ, તો એવા લોકો માટે સબવાહિનીની પણ નસીબમાં નથી. જેથી કરીને પેલી કહેવત કે દીવા તળે અંધારું, આજે દેશ દુનિયાના લોકો જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવે છે, પણ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ચાર પાંચ કિલોમીટરના અંતરના લોકો મૃત્યુ પામે છે અને તાલુકાનું વડું મથક કહેવાતી એવી ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલમાં આજે સબવાહિનીની સુવિધા ન હોય તેવા લોકો પ્રાઇવેટ વાહનો લઈ આવી અને બિનવારસી લાશ જેવા અંતિમ સંસ્કાર કરવા જાય એ ખૂબ જ શરમજનક બાબત છે, તેમ નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખે વાત કરતા જણાવ્યું હતું.
કુદરતી ઘટના ઘટી અને એમાં એક છોકરો અને એક છોકરીનું મૃત્યુ થયું ઘટના સ્થળે વીજળી પડવાથી. અને એમને જ્યારે અંતિમ આપણે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ લઈને આવ્યા પીએમ માટે, તો ગઈકાલના લઈને આવ્યા હતા, અત્યારે સાડા અગિયારથી પોણા બાર વાગ્યા છે. એમને અત્યારે પીએમ કરવામાં આવ્યું. આજે કોઈ પણ જો સારા વર્ગના વ્યક્તિ હોય તો એમને તાત્કાલિક પીએમ કરી અને એમને રિફર કરી દેવામાં આવે છે. પણ અહીંયા અમે આવ્યા અને અહીંયા ગાડી જોયું તો આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, અહીંયા ગાડી લાખો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી અહીંયા આજુબાજુ અમારા વિસ્તારમાં જે ત્રણ ચાર કિલોમીટરનો વિસ્તાર છે ત્યાં ગાડી ઘણા બધા પ્રોજેક્ટો અહીંયા ગાડી છે અને સાથે સાથે મુખ્યમંત્રી આવે છે, ગૃહમંત્રી આવે છે, દેશના વડાપ્રધાન આવે છે. દર બે ત્રણ મહિને કોઈને કોઈ કાર્યક્રમો આવે છે. જિલ્લાના તેમજ આજુબાજુ જિલ્લાના ઘણા બધા ક્લાસ વન અધિકારીઓ પણ અહીંયા ગાડી આવે છે અને એમને ઝેડ સિક્યુરિટી આપવામાં આવે છે. જ્યારે અહીંયા ગાડી જેમણે લાખો કરોડો રૂપિયાની જે જમીનો છે એ દેશના વિકાસ માટે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા જે ડેમ બન્યો એના માટે એમણે જમીનો આપી છે. આજે તેવા લોકો પણ જ્યારે એમનું મૃત્યુ થાય છે અને એમનું પીએમ કરવામાં આવે છે ત્યારે એમને સબવાહિની પણ એમને મળતી નથી. આ અહીંના જે સ્ટાફ, જે ડૉક્ટર સ્ટાફો છે એમની જોડે વાતો કરી તો એ લોકોએ અમને આડકતરી રીતે અમને જવાબ આપ્યો. જો અમારી જેવા પ્રતિનિધિને જ જો યોગ્ય જવાબ નથી આપતા તો સામાન્ય જે અહીંયા ગાડી આદિવાસી સમાજ અને જે અન્ય સમાજો રહે છે આજે તે લોકો જોડે એ લોકો કેવું બિહેવિયર કરતા હશે. અને સબવાહિની વાત કરીએ તો અહીંયા દેશના વડાપ્રધાન શ્રી હમણાં ત્રીસ એકત્રીસ ઓક્ટોબરે અહીંયા સો કરોડથી પણ વધુ ખર્ચો એમના આ કાર્યક્રમમાં એ કરવા જઈ રહ્યા છે. વીસથી પચીસ કરોડ રૂપિયાની તો ફક્ત લાઇટો અહીંયા ગાડી જે છે એનું લાઇટ બિલથી લઈ અને સમગ્ર વસ્તુ છે. પંચોતેર લાખ રૂપિયાના પાણીના બોટલથી લઈને પાણીના જગનો ખર્ચો છે. એમાં સો કરોડ રૂપિયા જો આ દેશના વડાપ્રધાનના ફક્ત બે દિવસના કાર્યક્રમમાં આજે આ પ્રજા જે ગુજરાતની છે, દેશની પ્રજા આજે કરોડો રૂપિયા ટેક્સ ચૂકવે છે અને આવા તાઇફાઓ કરવામાં જ જો આટલા પૈસાનો વેડફેર થતો હોય અને જ્યારે અહીંયા દસ પંદર કે વીસ લાખ રૂપિયાની આજે સબવાહિની જે લોકોએ જમીનો આપી છે, જે લોકો આજે જમીન વિહોણા થયા છે, આજે તે લોકોને યોગ્ય વળતર તો આપવામાં નથી આવતું, એ લોકોને યોગ્ય ન્યાય આપવામાં નથી આવતો, પણ જ્યારે એમની અંતિમ ક્રિયા માટે જે સન્માન જાળવવું જોઈએ એ પણ આજે તમે જુઓ, આજે એક પિકઅપ જે ડાલુ કહેવામાં આવે છે આજે તે પ્રાઇવેટ વાહન કરીને એ લોકો આજે વર્ષોથી લઈ જાય છે. આખા ગરુડેશ્વર તાલુકામાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે આજુબાજુનો વિસ્તાર છે, જો સિવિલ હોસ્પિટલમાં અથવા તો કોઈ પણ ઘટના થાય અને તે લોકો મૃત્યુ પામે છે તો એ લોકોને આ પિકઅપ અથવા તો ટ્રેક્ટર જેવા પ્રાઇવેટ વાહનો કરી બે ત્રણ હજાર રૂપિયાનું ભાડું ચૂકવી અને એ લોકો પ્રાઇવેટ વાહનો કરી અને એ લોકો અંતિમ ક્રિયા માટે આ સિવિલ હોસ્પિટલમાંથી એ લોકો લઈ જાય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે સરકાર જ્યારે સબકા સાથ સબકા વિકાસ, બઢેગા ઇન્ડિયા પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓના જે નારા છે, આજે તમે જો આજે એક મહિલા આજે અઢારથી ઓગણીસ વર્ષની ઉંમર હતી, આજે એ મહિલા આજે એક્સપાયર થઈ ગઈ, આજે એ છોકરી, હા, અને આજે એ છોકરીને આજે પિકઅપમાં લઈ અને એમનું અંતિમ સંસ્કાર જાણે બિનવારસી લાશ હોય એવી રીતે એમને લઈ જાય. તો અહીંયા ગાડી જે બેઠેલા જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમને અમે કહેવા માંગીએ છીએ કે તમે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો લાવો, કરોડો રૂપિયા જે તાઇફાઓ કરો છો એની જોડે અમારે કોઈ વાંધો નથી, પણ કમસે કમ માણસ મરી જાય તો એના એનો જનાજો જે જાય છે, એનો જે અંતિમ ક્રિયા માટે એને લઈ જવામાં આવે છે, તો એમને તો સન્માન થોડું જાળવો.
હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ.